અમે જઈ રહ્યા છીએ ભૂત બંગલામાં અને આપણે જો ટિકિટ લઈ લીધી છે અને આજ આવી ગયા છીએ બાળનગરી, હા, એની અંદર.
બાળનગરી. અહીંયા સરસ ગાય છે આર્ટિફિશિયલ.
કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે આપણે જવાનું છે મહુવા સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને કથા પણ છે. ત્યાં જઈએ અને જોઈ પછી તમને આગળ અમે બતાવશું કે કેવું છે ત્યાં બધું કાર્યક્રમ. અને મીનાક્ષી દીદી જો રેડી થઈ ગયા છે, દીદી પણ રેડી થઈ ગયા છે અને જવું જ છે.
હા, ચાલો, તમારે પણ બધાને આવવું હોય તો મહુવા.
હા, અને ઋષિ દીદી પણ રેડી થઈ ગયા છે અને આવે જ છે. તો હવે નીકળી ગયા છીએ ત્રણેય સિસ્ટર અને આપણને છે ને જાતા તે ગાયોના દર્શન થઈ ગયા છે. સામેથી ગાયો અને ભેંસો પણ આવે છે, પણ આપણે તો ગાયના દર્શન થાય એટલે આપણે રેડી. આપણને જાતા જ તે 33 કરોડ દેવતાના દર્શન થઈ ગયા એટલે ગાયોના. અને હવે નીકળી જઈએ અને આપણા બંને સિસ્ટર જો જાય છે. અત્યારમાં અમે પહોંચી ગયા છીએ. ઋષિ દીદીને બધાએ જો સામે આવી ગયો છે ગેટ.
અંદર પરમ પૂજ્ય મહારાજના વરદ હસ્તે આપણા નૂતન મંદિરની અંદર ઠાકોરજીની પ્રતિષ્ઠા વિધિ થશે, એની ખાસ ભક્તો નોંધ લેશો. આવો પૂજ્ય સંતોની સ્વામિનારાયણ સંપ્રદાય.
મેં એને એટલું જ કહ્યું કે આ સમાજ સુધારણાનો કાર્યક્રમ નથી, અહીંયા બહુ બધી માતાઓની હાજરી છે. બધાના ઘરમાં ફ્રીજ હશે. આપણે ઘરમાં ફ્રીજ શું કામ લઈ આવીએ છીએ? જે વસ્તુ ઘરમાં આપણો માર્ગ બદલાઈ ન જાય એના માટેનો સત્સંગ છે. અને આ સત્સંગ આપણને ઊંચાઈ બહુ આપે. હું તો ભગવાનને હંમેશા પ્રાર્થના કરતો રહ્યો છું કે વાલા વૈષ્ણવો, ભગવાનને પ્રાર્થના કરજો કે ધન મળે, સંપત્તિ મળે, બધું મળે, પણ આ ધરતીથી જુદા ન થઈ જવા જોઈએ ક્યારે. અમારી સહજતા ન છૂટી જવી જોઈએ. નકર માણસને જેમ જેમ મોટાઈ મળે એમ સહજતા ભૂલતો જાય છે. પણ પોતાની સહજતા, હું જ્યારથી સ્વામીના સંપર્કમાં આવ્યો છું ત્યારથી જ એમની આ સહજતા સ્વામી અને એમના આખા મંડળનો આભાર કે એમણે આ દિવ્ય સત્સંગના, આ દિવ્ય ઉત્સવના, કારણ કે આપણે સાક્ષી કઈ વાતના બનીએ છીએ ને, મૂર્તિમાં પ્રાણ પુરાવાનો છે, એના મહોત્સવના સાક્ષી છે. એ ઠાકોરજીની મોટી કૃપા છે આપણા પર. પરમાત્માએ કૃપા કરી નથી યાદ. વાલા ભક્તજનો, ભગવાન કૃપા કરે. એક છેલ્લી વાત કરી મારી વાણીને વિરામ આપું, કારણ કે પૂજ્ય સ્વામીનું આપણે વ્યાખ્યાન સાંભળવું છે. પરમાત્મા કૃપા કરે એટલે મનુષ્ય અવતાર મળે છે, પણ આ સત્સંગ તો રામચરિત માનસ એમ કહે છે, અતિ હરિ કૃપા જાહિ પર હોઈ, પાઉ દેહી એહી માર્ગ સોઈ. જેના ઉપર ભગવાનની અતિશય કૃપા વરસે ને એવા માણસોને સત્સંગમાં જવાની ઈચ્છા થાય.
આજે પરમાત્માએ અનુગ્રહ કર્યો છે, ભગવાન ઠાકોરજીએ અનુગ્રહ કર્યો છે. ભગવાન શંકરાચાર્યએ કહ્યું છે, દુર્લભમ ત્રયમેવે તદ દૈવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. માણસનો અવતાર મળે, માણસનો અવતાર મળ્યા પછી કથામાં જવાનો વિચાર આવે, સત્સંગ સાંભળવાની ઈચ્છા થાય અને સત્સંગ સંભળાવનારા કોઈ સંતો મળે તો સમજો હવે ઠાકોરજીની કૃપા આપણા પર વરસી છે. પણ કરુણા એ છે, લોકોને 2 BHK માંથી 3 BHK થાય ને એટલે એમ કે અમારે ભગવાને બહુ કૃપા કરી. વાલા ભક્તજનો, મકાન મોટું થઈ જાય, એક ફેક્ટરીમાંથી બે ફેક્ટરી થાય, દીકરા દીકરીના સારી જગ્યાએ લગ્ન થઈ જાય, એ ભગવાનની કૃપા નથી. તમને સત્સંગ અને સાધુનો સંગ મળે એ ભગવાનની કૃપા છે. પ્રભુની આ પરમ કૃપા છે કે આપણને સત્સંગ મળ્યો છે. તો આજે આટલા સત્સંગના આપણે સાક્ષી બન્યા છીએ. આમાંથી આપણી સરળતા, આપણું મન ક્યાંય બીજે ત્રીજે જવા દેવાની જરૂર નથી. હમણાં હરિજન સ્વામી પોતાની વાણી અંદર, કારણ કે અમુક વસ્તુ ધક્કો મારે ન કરવું હોય તો.
મહોત્સવમાં આવવાનું અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું માટે અમે વધારે આનંદિત છીએ. શ્રીજી મહારાજે એમના સમકાલીન સમયમાં 6 મોટા મંદિરોનું નિર્માણ કાર્ય કર્યા. એમાં બિરાજમાન દેવોની પ્રતિષ્ઠા આપણને કરીને આપી. એક આપણને પરંપરા આપી છે કે આપણા સંપ્રદાયના મંદિરો.
એક વાર સ્વામીના વખાણ 500 રૂપિયા આ ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે, સંતોને રાજી કરવા માટે આપી રહ્યા છે. માટે ખૂબ ખૂબ સંતો આપણા તો ભાઈ હરિભક્તોને તાલીઓ ખૂબ વધાવો.
તો અત્યારમાં આપણે આની અંદર જવાનું છે અને બસ જઈ આવીએ બધા. અમે જઈ રહ્યા છીએ ભૂત બંગલામાં અને આપણે જો ટિકિટ લઈ લીધી છે અને આજના સ્પોન્સર છે આપણા દીપાલીબેન. બસ હવે ટિકિટ આપી દેવાની છે અહીંયા. આવી ગયા છીએ જ્યાં બાળનગરી, હા.
બાળ નગરી. એની અંદર એન્ટ્રી લઈ લીધી છે અમે.
એન્ટ્રી લઈ લીધી છે ફાઇનલી. અને
અને હવે અમે જઈએ છીએ અંદર જોવા માટે.
હા, કે કેવું અમને પછી લાગે, પછી અમે કહેશું કે અમને કેવું લાગ્યું છે, કેમ કે બહારથી ને તમને એટલું ગમે છે કે કેટલું જોરદાર બધું છે.
કેવું લાગ્યું?
અને અમે મોડા આવ્યા એનો ફૂલ અમને પસ્તાવો, અફસોસ છે કે 2 દિવસ અગાઉ આવવું જોઈએ. તો કેવું મસ્ત છે બધું.
ભણે વિદ્યાર્થી આ સરદારમાં ભણે છે. સરદાર, મહુવા, ભાવનગર 1000થી ઉપરાંત વિદ્યાર્થીઓ ભણે છે. ત્યાં પણ નિઃશુલ્ક, એક રૂપિયો નથી લેતા. કરોડો રૂપિયાનો ખર્ચો ભક્તો આપણે વિદ્યાર્થીઓ માટે કરીએ, એજ્યુકેશન માટે કરીએ છીએ. હું એવું માનું છું કે એ વ્યક્તિ મધ્યમ વર્ગના અને તેને આર્થિક મદદ પણ એ ભિખારી નથી.
અત્યારમાં આપણી બાળ નગરીમાં એન્ટ્રી થઈ ગઈ છે અને ચાલો તમને બતાવી કે બાળ મેળો કેવો છે, બાળ નગરી કેવી છે.
વિડીયો ઉતારો.
આગળ આવશે, આગળ હાલો એટલે ના આવી.
કેટલી મહેનત. સોરી. બાળનગરીમાં ટ્રેન આવી ગઈ છે અને નાની નાની ટ્રેન બહુ સુપર છે.
ટ્રેનને જોયું અમે અને આર્ટિફિશિયલ છે અને બહુ મસ્ત છે.
આર્ટિફિશિયલ.
જો, બહુ મહેનત લાગે ને ઋષિને એવું લાગ્યું કે મહેનત બહુ લાગતી હશે આમાં, કેમ કે બહુ મસ્ત છે. ગમ્યું ને તમને?
સરસ, બહુ ખાસ, બહુ મહેનત બહુ જોરદાર હશે.
મજાનું ગાડું છે, કેમ કે આપણે તો ગામડે ગાડા હોય જ છે, એટલે આપણને થોડુંક ઓછું નવીન લાગે, પણ સિટીવાળા લોકોને આવું બધું આર્ટિફિશિયલ જોઈ અને એ લોકો વધારે ફોટા શૂટ કરે, તો આપણે યાર વાર ફોટા શૂટ કરી લઈએ. અને જો અહીંયા બધા ફોટા જ પડાવે મોસ્ટ બધી જગ્યાએ. અત્યારે મેં એન્ટ્રી લઈ લીધી છે વોટર શોમાં, એ પણ અમે તમને આગળ બતાવશું કે કેવો છે અહીંયાનો વોટર શો. કેમ ઋષિ તો દીદી ઓતાર આવે છે વોટર શો? હજી આગળ જોયા વગર કેમ તમને ખબર પડે કે છે કે નથી? જોઈને કે નહીં હોય બહુ ખાસ, પણ બહુ જ જોરદાર છે. જો બહુ મસ્ત છે.
હું મુક્ત છું, મુક્ત. ઋષિ દીદી, કેવું લાગ્યું તમને?
એટલે બહુ જોરદાર છે ને બહુ મસ્ત એવું છે. પેલા તો મને એમ થયું કે અહીંયા કાંઈ છે નહીં, પણ અંદર આવીને ખબર પડી કે બહુ જોરદાર.
કેટલું આવી શું કે આપણે એવું વિચાર્યું નતું કે આવું
એક્સપેક્ટેશન એવી હતી જ નહીં.
કે આવું હશે એમ.
બહુ જોરદાર નો એવો વ્યૂ છે.
વ્યૂ ને અહીંયાનો છે મેળો બહુ, બાળ મેળો બહુ મસ્ત છે.